Laksh News, એક નજર, એક લક્ષ્ય.
અમરેલી જિલ્લાના બગસરામાં મોટી હવેલીના વૈષ્ણવાચાર્ય એકસો આઠ શ્રી પ્રભુજી મહારાજની આજ્ઞાથી ફૂલફાગ રશિયાના કાર્યક્રમનું આયોજન પત્રકાર કિરીટભાઈ જીવાણીના ઘેર કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં મોટી હવેલીના વૈષ્ણવાચાર્ય એકસો આઠ શ્રી પ્રભુજી મહારાજના સહિત હાજરી આપેલ અને આ કાર્યક્રમમાં વૈષ્ણવાચાર્ય એકસો આઠ શ્રી રાસેશ્વર બાબાશ્રી દ્વારા વચનામૃત કરવામાં આવેલ અને મોટી સંખ્યામાં વૈષ્ણવ ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં મથુરાના વ્રજવાસી દ્વારા સુંદર રાસલીલા કરવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ કિરીટ જીવાણી સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.
બિરાજમાન પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય શ્રી પિતૃચરણોના ચરણારવિંદમાં દંડવત પ્રણામ. બિરાજમાન પૂજ્ય શ્રી માતૃશ્રીઓના ચરણારવિંદમાં દંડવત પ્રણામ. ઉપસ્થિત કીર્તનિયા મંડળી તેમજ આવેલા આપ સર્વ બગસરાના ધર્મપ્રેમી ભાવિક વૈષ્ણવજનો, આજે ખરેખર બહુ આનંદનો વિષય છે કે અમારા ખૂબ પોતાના એવા પત્રકાર કિરીટભાઈ જીવાણીને ત્યાં આજે ફૂલફાગ અને રસિયાનો આવો સુંદર મનોરથ અહીંયા આયોજિત થયો કે જેમાં બધાએ ભેગા થઈને શ્રી ઠાકોરજીની આવી દિવ્ય લીલાઓનું અવગાહન કર્યું. ખરેખર આવા અલૌકિક મનોરથો જેમાં હરિ ગુરુ વૈષ્ણવ બધા એકત્રિત થાય ને આવો અલૌકિક આનંદ બધા લઈ શકે એવું કેવલ એક સાચા ભાવિક વૈષ્ણવના ઘરે જ સંભવ છે કે જેનામાં ઠાકોરજી માટે ખૂબ ભાવ છે, જેને કંઈક નિત્ય નવું કરવાની ઈચ્છા છે, જેને પોતાના હૃદયના અંદર કોઈક સારો ભાવ જાગેલો છે, એવા વ્યક્તિ દ્વારા જ આવું સુંદર કાર્ય થઈ શકે. અને ખરેખર આવો સાચો વૈષ્ણવ હોવા માટે સૌથી મોટી વસ્તુ એવા સાચા હૃદયની આવશ્યકતા હોય છે. અને ખરેખર મને એવું લાગે છે કે અમારા પત્રકાર કિરીટભાઈની પાસે આજે એ પ્રકારનું હૃદય છે કે જે પહેલા એમને ખૂબ સાચો અને સારો માનવ બનાવે છે, એના અંદર પણ એમની રાષ્ટ્રભક્તિ અને પોતાના ધર્મભક્તિના કારણે એક સાચો હિન્દુ બનાવે છે અને સાથે સાથે એમના અંદર આટલો બધો ભાવ હોવાને કારણે એક સાચા વૈષ્ણવ પણ છે. એટલે આજે અમને પણ એમના પર ગૌરવ છે.
બધા જ પ્રકારના આપણા જે ધર્મો છે, આપણો રાષ્ટ્ર ધર્મ છે, આપણો ભગવત ધર્મ છે, આપણો માનવ ધર્મ છે, એ બધાના અંદર જ્યારે આપણે ખૂબ આગળ વધીએ છીએ ત્યારે આપણે બધાના સંતોષનું કારણ બનીએ છીએ. ઠાકોરજીને પણ ત્યારે પ્રસન્નતા ચોક્કસ થાય છે કે જ્યારે સમાજને એક સાચી દિશા આપવાનો પ્રયત્ન થાય છે. સમાજમાં કુપ્રથાઓ, ખોટી રીતો અથવા કોઈ પણ જાતનું કંઈ ખોટું ચાલતું હોય એનો વિરોધ કરી, સત્યને પ્રદર્શિત કરી અને ધર્મને આગળ વધારવા માટે ખરેખર એક બાહોશ પ્રયત્ન એ કરે છે. અને એ બદલ હું એમને ખૂબ આજે આશીર્વાદ આપું છું, એમના પૂરા પરિવારને આશીર્વાદ આપું છું કે તમારા અંદર અને આવેલા તમામ વૈષ્ણવમાં આ જ રીતે ભગવત ભક્તિ અને ધર્મના કાર્યો વધતા રહે અને કિરીટભાઈ આ જ રીતે હંમેશા શ્રી ઠાકોરજીની, ગુરુની, વૈષ્ણવોની, પોતાના દેશની અને આખા સનાતન ધર્મની ખૂબ સેવા કરતા રહે. આજે એ જ આશીર્વાદ આપી અને મારું અલ્પ વક્તવ્ય શ્રીનાથજી બાના ચરણારવિંદમાં સમર્પિત કરીને વિરમું છું. શ્રી ગોવર્ધન નાથ કી.